સાંભળો ભાઈઓ બહેનો, આજે નોરતું પહેલું તો શ્રી પરવડી નવરાત્રિ કેન્દ્ર.
चलो हिंदुस्तान वालों, ये हिंदुस्तान हमारा.
જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો મિત્રો, મજામાં? અમે પણ મજામાં છીએ. આજે છે પેલું નોરતું, ત્યાં જો હાર ને એવું લઈ આવ્યા છીએ, તો માતાજીને આપણે પહેરાઈ દઈએ. હાલો હવે પહેરાઈ દઈએ.
જગદંબાના રૂડા નોરતા આને છે. જૂના થડામાં હવા હવા વેતના ફળા પીડ્યા હોય, આડી વાટના દીવા થતા હોય અને માતાજીના મઢની માલિકો લાંબી આંગળી કરો ને આવી હોકારા દેતી હોય.
મારા કપાળા સન્ના હાલે તો સાઈન લો કરી દો. તન્નો તન્નો. હા, જય માતાજી કે તો. હા, એટલે લે ફૂલડું સોટી ગયું જો તો. હા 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 હા, મારો છોકરો થઈ ગયો. લે સાઈન લો કરી દો. આને તો તમે મૂડે નો આવે. લે મોઢું ધોઈને સાઈન લો કરશે. હાલો.
હાલો મિત્રો, તો જો આપણે અત્યારે કારખાનેથી વી આવ્યા છીએ ઘેરે અને અત્યારે ઠેઠ દી હાથમાં આવ્યા છીએ, સવારથી દી હાથમાં, કેમ કે આજ પેલું નાટક છે રા નવઘણ. તો વિઝિટ કરજો ચેનલમાં જઈને ને નવરાત્રિનું ખૂબ સારું આયોજન રાખ્યું છે. તો હાલો હમણાં તૈયારી થાય છે, તમને બતાવી દઉં જરાક. અને લોંગ વિડીયો આપણે બનાવશું ને લાઈવ ચેનલ આપણે ઇન્સ્ટાગ્રામમાં મૂકેલી છે, તો જરાક જોઈ લેજો. હાલો હમણાં બતાવું બાઈક તૈયારી થાય છે. છે ને આપણે જે મંદિરે આપણે બધું તૈયાર થવાનો રૂમ હોય ને એ રૂમમાંથી અને અત્યારે પાત્રની તૈયારી આ બધાને બાકી રહી ગઈ છે થોડીક, તે તૈયારી કરે છે. તો આ રીતનું છે બધું. આ બધા નાટકની તૈયારી કરશે, સાંજે તૈયાર થવાનું છે રૂમ. હરદેવને દેખાડવા લાવ્યો છું. જુઓ આ બધા ફેટા ને એવું છે અહીંયા વરાજાનું. હા, જો આ બધા વસ્ત્રો છે અને અહીંયા શસ્ત્ર છે. કાંઈ નહીં, હજી સાંજે શરૂ થાય એટલે ત્યારે આપણે કન્ટિન્યુ રહ્યો, ત્યારે આપણે પાછા બતાવશું નવીન. તારો રે ભરોસો તોળા દે વગાડો.
સાંભળો ભાઈઓ બહેનો, આજે નોરતું પહેલું તો શ્રી પરવડી નવરાત્રિ કેન્દ્ર નવરાત્રિ મંડળને સૌને ભાઈઓ બહેનોને જય માતા. તો સાથ જણાવવાનું કે અમારા પરવડી ગામની અંદર નવે નવ દિવસ આ નવરાત્રિ રંગભૂમિ ઉપર નામી અનામી નાટકો ભજવવામાં આવશે. તો આજુબાજુના ગામના ભાઈઓ, બહેનો, વડીલો તો અમારા ગામની અંદર નાટક જોવા પધારજો એવું અમારું પરવડી નવરાત્રિ વતી ભાવભર્યું આમંત્રણ. જય માતાજી.
સરસ.
બાપા સીતારામ.
કુવાડાના ચોકમાં આવે રમવા, એવો વિખ્યાતણો રે દાતાર દેવ મોરા વિઘનરો.
રાધિકા પતે તમે વંદે આપની રાજ કરો આપ છો મતે. ઉપવાસ માત આશાપુરા ઘર બે રમો રે મહા પ્યારા નેણે તો ગાણા આવો તો પ્યારા નેણે તો ગાણા જટના હૈયાનો હાથ.
અલે હું ગાવ છું, ગુણ તારા ગાવ છું, ચાર લાડુ ખાવ છું, સસરો તારો થાવ છું.
તો મિત્રો, આજનો છે ને આપણે રા નવગણનો પાત્ર જે છે એમાં આપણે આ બન્યો છે ઉગો. ઉગો બન્યો છે. આ આપણો મિત્ર છે કરણ, કરણ પાળદરા.
મહારાજ, આપણું રાજ હોળીના ભડકા રેખું ચાલે છે.
ગાનેવાલીને બોલાવો.
જી મહારાજ. ગાનેવાલી હાજીર હો.
કરે તો એમની પાસેથી ટકોદાન લેવું એ મહારાજનો હુકમ છે.
એવા મહારાજાનો હુકમ.
પ્રધાનજી, કચેરી બરખાસ્ત કરો.
જી મહારાજ. કચેરીમાં બોકડા પૂરો.
ગિરનારી. બોલો ગુરુ દત્તાત્રેયનો જય. ગુરુ દત્તાત્રેયનો જય.
એના કોઈનું નામ નથી લેવાનું. કોને પૂછીને આ નામ મળ્યા છે? હે?
અપમાન, અપમાન, માતૃશ્રીનું અપમાન.
મહારાજને પ્રણામ. મહારાજ, રાજમાતાનું જુનાગઢ અપમાન થયું છે. શું કીધું? માતૃશ્રીનું અપમાન? તો પ્રધાનજી, ચાલો આજે જુનાગઢ ઉપર ચડાઈ કરીએ.
મહારાજ, સિદ્ધરાજનો કિલ્લો જેમ તેમ નથી. તેને ફરતે ફરતે બાર બાર વખત ઘેરો નાખ્યો, છતાં પણ કોઈની ઊંચી આંખ નથી થઈ. જો તમે મારી સલાહ માનો તો કામદાર કાકાને બોલાવીને તેની સલાહ લઈને આપણે જુનાગઢ ઉપર ચઢાઈ કરવી જોઈએ.
તમારી વાત બરોબર છે, તો બોલાવો કામદાર કાકાને.
જી મહારાજ. કામદાર કાકા છે ઘરે?
અરે, કોણ છે?
કામદાર કાકા, ઓ કામદાર કાકા.
અરે, આ તો રાજનો પ્રધાન છે.
હે?
આપણી ડેલીએ રાજનો પ્રધાન? એટલે મને ક્યાંક હંતાડ.
ક્યાં હંતાડવો આમાં તમને?
રાજના માણસોને પૂછતો ખરા હું કામ છે?
એટલે શું કામ છે?
કામદાર કાકા, હાલો ને હાલો, તમને રાજની કચેરીમાં બોલાવે છે.
એવું? મને હું કામ રાજની કચેરીએ બોલાવે છે?
પધારો કામદાર કાકા, કોઈ દિવસ રાજમાં આવવાનું થાય નહીં અને આજ કયા કારણોસર રાજ્યમાં આવ્યા?
આજે અમે મોટો સંઘ લઈને જુનાગઢ આવ્યા છીએ, તો તમારે અમારા આદેશ્વર ભગવાનનો થાળ એટલે કે પ્રસાદી લેવા આવવાનું છે.
તમારી બધી વાત સાચી છે, પણ મારે રાજ્યમાં ઘણું કામ હોવાથી મારા માણસો અને મારા પ્રધાનજી તમારે ત્યાં જમવા જરૂર આવશે.
નહીં મહારાજ, તો જો તમે અમારા આદેશ્વર ભગવાનનો થાળનો અનાદર કર્યો છે, તમારે તો જમવા આવવું જ પડશે, પ્રસાદી લેવા આવવું જ પડશે.
કાંઈ વાંધો નહીં શેઠ, બાપુ નો આવે તો કાંઈ નહીં, બાકી અમે તો આવશું જો.
તમે નહીં હો, તમે નહીં બાપુ, તમારે તો આવવું જ પડશે.
અરે એમ ન થાય.
અરે ભલે કામદાર કાકા, તમારો જો બહુ જ આગ્રહ છે તો હું અને મારા પ્રધાનજી જરૂર આવશું.
એ ખુલ્લો છે ભજો, આવો મહારાજ આવો, બેહી જાઓ, જમવા માટે બેહી જાઓ. અડો માં બાપા, અડો માં, એ અમારા આદેશ્વર ભગવાન છે, અડો માં. હા, ચાલો જમવાનું તૈયાર થઈ ગયું છે, તો તમે જમવા બેસી જાઓ. 2 3 તપી પડો.
અરે શું કામદાર કાકા, દગો!
હા, એ તો અમારે વાણીયા વેપારી ને એવું જ હોય.
અરે પાટો મારી પથ્થર તોડો, આકાશમાંથી તારા કરે. અરે પાટો મારી પથ્થર તોડો, આકાશમાંથી તારા કરે. અરે તારી જેવો બાયલા મારે ઘેર પાણી ભરે.
અરે તલવાર મારી તરસી, રુધિર તારું સાખવા. અરે ચરણે પડી ચાલ્યો જા, તારું જ નામ રાખવા.
અરે સૂર્ય સામે ઢૂંઢણાથી સૂર્ય ઝાંખો થતો નથી. અરે તારી જેવા બાયલાઓથી આ મૂળરાજ ડરતો નથી.
અરે મૂળરાજ, તું મર્દ.
અરે પ્રધાનજી, રાજમાં જઈ સુમલદને જાણ કરો કે મહારાજનો યુદ્ધમાં કામ આવી ગયા છે, તો રાને બસાવે.
રે ખમા મારા સોનલ દેના બાળ.
હાલો લુલો હાલ રે ખમા મારા સોનલ દેના બા.
આજે ગોકુળ આઠમનો તહેવાર છે, તો પૂજાની તૈયારી કરી કે કેમ?
હા, પૂજાની તૈયારી જ છે.
એ ભાઈ, એ ભાઈ, દેવા જવાનું ઘર છે કોઈ ઘરે? તેને ખોલજો.
અરે બેન, તારા માટે દરવાજા ખુલ્લા જ છે. આવ બેન આવ. કેમ એટલી બધી બેબાકળી છો?
શું કરું ભાઈ, જુઓ ને, આ રાડિયા કુંજમાં કામ આવી ગયા અને સોનલ દે તેની પાછળ સતી થયા છે. તો આ નવઘણને તમારા આશરે લઈને આવીશું.
શું કીધું બેન? રાડિયા યુદ્ધમાં મરાયા અને સોનાનો સૂરજ અસ્ત થયો?
હા.
અરે તો તો આ રાના વંશની જવાબદારી બેન મારા આશરે તું આવીશો તો મારે જ લેવાની છે. માટે મને આ તું ફિકર કરીમાં, રાના વંશનો દીવડો હું જરૂર જલતો રાખીશ. તોય મોટી થશે અને કદાચ દૂધ પાતા પાતા મરી જાય ને તો આપણે રાના વંશનો દીવડો જલતો રાખવાનો છે, એ વાતનું ધ્યાન રાખજો.
લે આહિર, એની ફકર કરશોમાં રાડો દીવડો હું નહીં ઓલાવા દઉં.
કાંઈ વાંધો નહીં રાણી.
હો કાન પગલાથી પાવનિયા આંગણા.
આજ મારે આંગણીએ આવ્યા મનવારા હો કાન પગલે. ભગવાનના જન્મનો થવાની તૈયારી છે, માટે નવઘણને પગે લગાડો અને તમે પણ લાગો અને હું પણ લાગુ. કરાવું ત્યાં સુધી હું માથા પર પાઘડી નહીં પહેરું એનું હું પણ લઉં છું.
મોટા ભાઈ, ગોકુળ આઠમના પવિત્ર દિવસે આ શાનું પણ લઈ રહ્યા છો અને આ અજાણ્યું બાળક કોનું છે?
કાંઈ નહીં, કાંઈ નહીં પાછા, એ તો હું દ્વારકાધીશને પગે લાગતો હતો. અરે પણ તું કોઈને વાત તો નહીં કરી ને?
ના મોટા ભાઈ ના, મારે વળે આપણા ઘરની વાત બીજે કરવાની શું જરૂર હોય? જે હોય તે કહો.
તો સાંભળ પાછા, આ બાળક જૂનાગઢના રાડિયાસનો વંશ છે અને રાડિયાસ યુદ્ધમાં મરાયો છે. આપણે તેનો ઉછેર કરવાનો છે અને રાના વંશનો દીવડો જલતો રાખવાનો છે. માટે તું કોઈને વાત ન કરતો.
ભલે મોટા ભાઈ, મારી ઉપર વિશ્વાસ રાખો, રાની વાત ઘરમાં જ રહેશે.
કાંઈ વાંધો નહીં, પાછા તું વાડીએ જા.
મને કાંઈક પૈસા આપો, મારે મેળે જવું છે, મારા ભાઈબંધો વાટ જોવે છે.
અરે પાછા, તારે મેળે નથી જવાનું.
કોઈ છે?
કોને મળવું છે?
એ મહારાજાને.
વહી આવો, વહી આવો.
મહારાજાને પ્રણામ.
આવો પાછા પટેલ, આવો. તમારા ભાઈ તો અવારનવાર આવતા હોય, પણ તમે કેમ ક્યારે કચેરીમાં નથી આવતા?
મોટા ભાઈને કામ હોવાથી આ કચેરીમાં હું આવ્યો છું.
પાછા પટેલ, મેં સાંભળ્યું છે કે અમારો દુશ્મન તમારા ઘરે, એ વાત સાચી છે?
હા હા મહારાજ, એવું તમને કોને કીધું?
પાછા પટેલ, સીધી રીતે વાત કરો તો ગીરના 5 ગામ ગરાજદાર બનાવીશ, નકર હમણાં હરબેડીમાં નાખી દઈશ.
હા મહારાજ, છે.
કેટલા વખતથી?
12 વર્ષ.
અરે 12-12 વર્ષ થઈ ચૂક્યા છતાં પણ જાણ નથી કરતા. પ્રધાનજી, પાસાને કેદ કરો અને દેવાયતને હાજર કરો.
જેવો મહારાજનો.
હા પાછા, તું તો 5 ગામનો ગરાદાર થયો. મેં જે ભાગમાં આપતો તે લઈ લીધો હોત તો પણ ભલે, ત્યાં નક્કી ત્યાં જ મહારાજને કીધું છે, નકર આની આ વાતની કોઈને જાણ નહોતી. બોલો મહારાજ, હું હુકમ કર્યો?
દેવાયત, અમારો દુશ્મન તમારા ઘરે ઉછરે છે ને?
હા મહારાજ, ઉસરે છે.
કેટલા સમયથી?
12 વર્ષથી.
અરે 12-12 વર્ષ થઈ ચૂક્યા છતાં પણ જાણ નથી કરતા, એટલે શું તમારે જુનાગઢ લઈ લેવું છે?
ના મહારાજ ના, જુનાગઢ મારે નથી જોતું. આ તો આપણો દુશ્મન ક્યાંય સટકી ન જાય ને એટલે નાનેથી ઉછેરીને મોટો કર્યો, બાકી તમને જ હોપવાનો હતો.
તો જાઓ પ્રધાનજી, તે દુશ્મનને હાજર કરો.
જી મહારાજા.
ઉભા રહ્યો પ્રધાનજી, ઉભા રહ્યો. હું કે પાછો નહીં, પણ હું તમને જે ચિઠ્ઠી લખું ને એ તમે લેતા જાઓ, એટલે તમને આયરાણી જવાબ આપશે, બાકી જવાબ નહીં આપે તમને. અરે આ ચિઠ્ઠી લખું છું કે રાહ રાખીને વાત કરજે. જાઓ પ્રધાનજી.
લ્યો આ રણી.
આ રણીને માલુમ થાય કે તને વાલામાં વાલો પુત્ર હોય એને હાથમાં આંજણ આંજે અને મોકલી આપજો અને રાહ રાખીને વાત કરજો. ભલે પ્રધાન, તમે બેહો એટલે હું આગળ તમને તૈયાર કરી દઉં. બેટા ઉગા, એ બેટા ઉગા, અનકોરે આવ્યું.
કેમ આઈ, મારું શું કામ છે?
બેટા, તું કહેતો હતો ને કે ભાઈ નવઘણ માટે હું માથું આપવા તૈયાર છું.
આઈ, રાવણની જેમ મારે પણ 10 માથા હોત તો હું દસે 10 માથા ભાઈ નવઘણ માટે આપવા તૈયાર છું.
શાબાશ બેટા, તને કોઈક પૂછે તો તું કહેજે કે હું રા નવઘણ છું. તો આજ તને હું શણગાર સજાવી દઉં, છેલ્લો કરિયાવર કરી દઉં. તો ચાલ બેટા. કામ પડ્યું છે આજ તારું હો બાલુડા, ધ્યાન રાખજે મારા બેટા.
કાંઈ વાંધો નહીં માં, હું કહીશ કે હું રા નવઘણ છું.
શાબાશ બેટા, લો ભાઈ લઈ જવાનું.
દેવાયત, આ દુશ્મન અમારો છે ને, એમાં કઈ ફેર તો નથી ને?
નહીં મહારાજ, આપણો દુશ્મન છે, પોતે જ રા નવઘણ.
લ્યો તારી તલવાર, ધડથી મસ્તક જુદું કરો.
અરે મહારાજ, તે આપણો દુશ્મન નહીં. તમે હજી સોરઠની આયરાણી તો જોઈ નથી. સોરઠની આયરાણી તો તેવી હોય કે પારકા હાટુ તો પોતાના દીકરાને પણ ભસ્મ કરી દે.
પ્રધાનજી, તો એની ખાતરી કેવી રીતે કરશો?
મહારાજ, દેવજના ઘરેથી આવતી આયરાણી જો તેના જ હાથે આનું માથું કપાય અને તેના જ પગ નીચે આની આંખો કસડાય તો જ હું માનું હા કે આપણો દુશ્મન છે.
જાઓ પ્રધાનજી, તેને હાજર કરો.
જી મહારાજ.
આવો બેન આવો, તમે લાજ ન કાઢો, તમે તો મારા બેન છો. લ્યો આ તલવાર, ધડથી મસ્તક જુદું કરી અને આંચું કાઢી પગ નીચે કસરો તો હું માનું કે મારો દુશ્મન છે.
લ્યો હિરાણી, ખોળો પાથરો, આજે આપણે રાના વંશનો દીવો બુઝાવવાનો છે.
મારા દીવડાની જોત દિલમાં અખંડ રાખજે, દિલમાં હૃદય શું થઈ તું વસજે, એમ કે તાને રૂવે.
લ્યો મહારાજ, આપણો દુશ્મન તમારી સામે જ કપાણો છે.
વાહ દેવાયત, હવે આ પરંતુ આ વસ્તુનું મનમાં ઝેર ન રાખતા, જેવી સાથે રાજમાં સંબંધ છે તેવી જ રીતે રાખજો. પ્રધાનજી, પાસાના નાક કાન કાપો, તેને હથપાર કરો.
નહીં મહારાજ, પાછો ગમે એમ તો મારો ભાઈ છે, એના નાકટાન કાપશો નહીં.
ભલે દેવાયત, કામ પડે ત્યારે જરૂર કચેરીમાં આવજો.
વાહ,
હું હારું થયું દેવાય આહિર, હું હારું થયું. તમે તો આહિર કુંડે કલંક લગાડ્યો. તારે.
આમ મારી પાસે ઓરો આવે.
આવું ખરો, પણ મારી એક શરત છે.
બોલ, તારી શું શરત છે?
તમે મારાથી 10 કદમ આઘા રહેજો.
ભલે ભાઈ, તારથી 10 કદમ આગો રહીશ, પણ આવતો ખરો. જો જુવાન, હાલ અહીં તને મારો ઓરડા બતાવું.
અરે આપા, આ જુવાન કોણ?
એ જ પોતે નવઘણ.
તો પછી મૂળ રાજની કચેરીમાં મરાણો એ જુવાન કોણ?
એ મારા એકનો એક દીકરો ઉગો.
મને માફ કરજો બાપા, મેં તમને નો કહેવાના વેણ કીધા.
શાબાશ જુવાન, શાબાશ. આજ સુધીમાં તારી સિવાય મને કોઈ હાસા વેણ કીધા નથી, એટલા માટે આજથી હું મારી જાહલ દીકરી તને સુપ્રીત કરું છું.
આપા, હવે નાચ સાની માની નહીં બેરે, માટે કહું છું કે આ જુવાનનો સમય પાકી ગયો, તો ચાલો આ જુવાનને જાગૃત કરીએ.
હાલો.
હે માતાની મમતા ને પત્નીના પ્યાર સે,
ના મમતા ને પત્ની ના પ્યાર થી,
હે માતાની મમતા ને પત્નીના પ્યાર સે,
હે માતા ને મમતા ને પત્ની ના પ્યાર થી,
હે વાલ ભરી બહેરા તેરા આંસુના ધાર.
ના પિતાનો બદલો લેવાને મારા
મારા પિતાનો બદલો લેવાને.
એ હાલો હાલો જૂનાગઢ જીતવાને આવ્યો છું. આજે મારી દીકરી જાહલના લગ્ન છે, એટલે તમારે બધાને જમવા આવવાનું છે.
ના દેવાય, હું નહીં આવું.
ના ના મહારાજ, એમ થોડું હાલે, તમારે તો આવવું જ પડશે. તમારું સૈનિક તો મોકલો.
સિપાઈ લઈને દગો તો નહીં કરો ને?
અરે ભાઈ મહારાજ, અમારી આ કોમ આ લગ્ન પ્રસંગમાં બાજા બોલ્યા વગર ન રે, એટલે આ તમારા બધા સૈનિકો આપો ને તો એનું થોડું ઘણું રક્ષણ થાય, એટલા માટે તમે એને મોકલો.
ભલે દેવાય.
હાલો ભાઈ.
સિંહ રુધિર તારું સાખવા, અરે સરને પડી સાયો જા, તારું જ નામ રાખવા.
અરે પાટું મારી પથ્થર તોડું, અરે પાટું મારી પથ્થર તોડું, આકાશમાંથી તારા ખરે. અરે તારી જેવા બાયલા તો મારે ઘેર પાણી ભરે.
મારો મારો કાપો મારો.
નહીં આપા, પહેલા તમે તમારી
ભાઈ નવઘણ, બહેન ઝાલના લગ્ન થાય પછી તારા હાથે જ પહેરાવ.
પેલું રે પેલું મંગળી નથી.
જ્યારે સમય આવશે ત્યારે હું માંગીશ. મારું કાપડું તારી પાસે લેણું રહે.
ભલે બહેન. પહોંચી ગયા તો આજના નેહડા આજ આપણે અહીંયા જ બાંધીએ.
આહિર, તમે અહીં નેહડા બાંધો, હું કપડાં ધોઈને આવું છું.
चलो ए दूर चलो, ए दूर चलो हिंदुस्तान वालों, ये हिंदुस्तान हमारा है। वजीर, हमारे देश में दुष्काल आए बहुत आए हैं। किसने हमारा नजराना चुकाया और किसके पास बाकी है, चलो देखते हैं। अल्लाह, वाह, क्या कुदरत का करिश्मा है, बेहिसाब। वजीर, ये चांद का टुकड़ा कौन है, चलो इसको ही देखते हैं। हमारा नजराना चुका दे।
हमारे बादशाह का नजराना।
તમારો કરવેરો ભરી દઈશું.
वो बोल रहे हैं कि हम दूध बेचते, नजराना चुका देगा।
अरे क्यों गरीबी गाता रे, तेरे पास तो अनमोल हीरा है।
અરે બાદશાહ, અમે ગરીબ, અમારી પાસે અનમોલ હીરો ક્યાંથી હોય?
अरे क्यों भाव खाता है रे, जरा नजर उठा के देख, तेरे सामने खड़ा है।
ખબરદાર સિંધના બાદશાહ, હજુ તો સુરતને આવીને જાણતો નથી. એક ભેગો બત્રી બત્રી પડી દઈશ.
अपनी जुबान को लगा दे सावत, वरना तुम्हारी जुबान खींच के रख दूंगा साला।
બંને મળવું છે.
કોને ભાઈ મળવું છે તારે?
ભાઈ, હું નવઘણનો બનાવી છું.
આ તો ઓલા નવઘણનો બનેવી એમ કે છે.
કોણ?
આ બોલે જો નસવાડીયો.
આ નવઘણનો બની ક્યાં નવઘણ બાપુ, તું ક્યાં? નીકળ નીકળ નીકળ.
સોણી તો જો મેલી કેટલી છે સોણી.
જા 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 જા, નીકળ.
હાલ હાલ, આવો નો હોય, હાલ.
આ ભાઈઓ આમ નહીં માને. ભાઈ, મારે નોકરીએ રહેવું છે.
એ એમ સીધો કન્યા પણ
તો ક્યારે નોકરીએ રહેવું એમ?
જવાબ આપે છે.
કાનજી, આ ચીઠી વાંચો.
પણ જાહલ જાહલ ચિઠ્ઠી મોકલે અને વાંચજે વાંચજે નવઘણ વીર, પણ સિંધમાં સિંધમાં મને રોકી સુમરે, અરે રે મને હાલવાઈ નો દે હમીર.
બસ કરો પ્રધાનજી, બસ કરો. મારી બેન જાહલની આ દશા. અરે જ્યાં સુધી બેન જાહલને તેડી નહીં લાવું ત્યાં સુધી રાજનું અન્ન પાણી અઘરા છે.
અરે જય મહારાજા,
પ્રધાનજી, આપણું લશ્કર સિંધના રસ્તે રવાના કરો.
બહુ સારું. અરે જ્યાં સુધી લાલ પહેરીને તેડી ન લાવો પતિનો પાટિયો છાંટવો અઘરાજ છે.
અરે જ્યાં સુધી બેન જાહલને તેડી ન લાવો ત્યાં સુધી કોઈના નવડા નળવા હરામ છે.
બહેન, શા માટે મારો માર્ગ રોકે છો?
વીરા,
બહેન, 9-9 લાખ સૈન્યને પાણી પાતા પૂરું નહીં પડતું તો તું શિરામણ કઈ રીતે કરીશ?
વીરા, તમે ચિંતા ન કરો, જેને જે જમવું હોય તે સામે વડલે જઈને શીતવી લે.
પ્રધાનજી,
વીરા, જમતો જમતો કેમ અટકે છે?
બહેન, બહેન જાહલને સિંધમાં તેડવા જવું છે અને આડો દરિયો છે. જો આગળથી જાવ તો વિધિ છૂટી જાવ, માટે મારે કયો રસ્તો લેવો?
વીરા, દરિયા માર્ગે ન ચાલતો, સીધા માર્ગે ચાલજે. ને આગલે પગે ધૂળ ઉઠશે ને પાછલે પગે સબસબિયા થશે તો માનજે કે માય અરુણીથી.
ભલે બહેન.
હું સીધું.
सिंध के बादशाह को हरा सके।
હા બાદશાહ, હું પણ કટાર રાખું છું. આજ તું પણ જોઈ લે આ સોરઠની નારીઓનું પાણી.
સબૂર સિન્ના સુમરા સબૂર, માગ બહેન જાહલ માગ, તું માગીશ કે આપીશ?
વીરા, મારે કાપડામાં આ બાદશાહનું માથું જોઈએ છે.
ભલે બહેન. સુમરા, હું હારું તો મારી બેન જાહલ આપું અને તું હાર તો તારું માથું ઉતારું.
ये बात मुझे मंजूर है।
પ્રધાનજી, આપણા માણસોને કહ્યો કે અહીંથી એક એક ઈંટ લઈ લે, જ્યાં આપણે આ વરુણની સ્મરણ કર્યું છે ત્યાં મંદિર બાંધવાનું છે. પ્રધાનજી, એક ઈંટ કેમ ઘટી?
આપણા
આજનું નાટક આજે અહીંયા પૂરું થઈ ગયું છે. કાલે અમારું નાટક જોગીદાસ ખુમાણ જોવાનું ભૂલતા નહીં અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં રોજ આવા વિડીયો જોવા માટે. જય માતાજી.